નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab YouTube channel, આપણે આ ચેનલની અંદર તમારું સ્વાગત છે. રોજ હું લાઈવ થઈને તમારી સામે દરેક અલગ અલગ પ્રકારના હેલ્થના વિડીયો રાખું છું. તો આ મહેનતનું ખાલી વિડીયો લાઈક કરજો, શેર કરજો અગર તમને ગમે તો, અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી આપજો. ઊંઘ માટે આજે આ વિડીયોની અંદર હું વાત કરીશ. વિડીયો આપણે શોર્ટમાં જ બનાવવાનો છે, એટલે તમારે કંઈ ચિંતા કરવાની જરૂર નથી. ઊંઘ, ઘણા લોકોને રાત્રે ઊંઘ ન આવે એવી તકલીફ હોય, નીંદ ઓછી આવે, ઊંઘ ઓછી આવે અથવા અડધી રાત્રે ઊંઘ ઉડી જાય એવું પણ બને છે. ઘણા લોકોને સપનાના કારણે એવું થાય, ઘણા કોઈ ડરના કારણે એવું થતું હોય, ગભરામણના કારણે થતું હોય, બ્લોટિંગના કારણે, પેટમાં વધારે ખોરાક ખાધો હોય તો એના કારણે બ્લોટિંગ થાય, તો એના કારણે પણ આવું થઈ શકે. તો આ ઊંઘની તકલીફથી છુટકારો મેળવવો હોય તો આપણે શું કરવું જોઈએ અને કઈ રીતે આપણે ઊંઘને લાવી શકીએ, એના માટે હું તમને આ વિડીયોની અંદર 2 થી 3 એક્યુપ્રેશર પોઈન્ટ બતાવીશ. આમાં સૌથી પહેલો પોઈન્ટ છે આપણા અંગૂઠાનો પોઈન્ટ. અંગૂઠામાં રહેલો પોઈન્ટ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એ પછી બીજો પોઈન્ટ આપણા હથેળીમાં છે કે જ્યાં તમારે માત્ર દબાવી રાખવાનું છે. પહેલો પોઈન્ટ દબાવવા માટે તમારે અંગૂઠાનો આ રીતના ઉપયોગ કરવાનો છે. અંગૂઠાની બંને સાઈડ તમારે આ રીતના એક અંગૂઠો અને આંગળી આ રીતના રાખી દેવાનું છે. આ થઈ ગયો આપણો પહેલો પોઈન્ટ કે જે બંને સાઈડ અંગૂઠો છે એની બંને સાઈડ, આ સાઈડ અને આ સાઈડ, એક આંગળી આ સાઈડ રાખો, અંગૂઠો આ સાઈડ રાખો અને આ રીતના એ પોઈન્ટને તમારે 2 થી 5 મિનિટ માટે એક હાથમાં આ પ્રમાણે દબાવવાનો છે. આ રીતના તમે દબાવી શકો. ટીવી જોતા હો, આરામથી કોઈની સાથે વાતચીત કરતા હો તો આ સમય દરમિયાન તમે આ ક્રિયા કરી શકો છો. હા, એવું નથી કે તમને રાત્રે એવું હોય કે ભાઈ ઊંઘ માટે જ ખાસ કરવી છે, આના અલગ અલગ ઘણા બધા ફાયદાઓ છે, પણ તમારે ખાસ ઊંઘ માટે જ કરવી હોય તો સુતા સુતા તમે જસ્ટ હાથ આ રીતના રાખી અને તમે દબાવશો એટલે ધીરે ધીરે તમને ઊંઘ આવી જશે. કારણ કે આ પોઈન્ટ છે એ આપણા મગજની સાથે, નસો સાથે જોડાયેલો પોઈન્ટ છે. બંને હાથમાં તમે કરી શકો આ રીતના, બરાબર છે. આ પહેલો પોઈન્ટ થઈ ગયો, પહેલો એક્યુપ્રેશર પોઈન્ટ થઈ ગયો. એ પછી બીજો પોઈન્ટ છે આપણા હાથની હથેળીના એન્ડમાં અહીંયા જે આ હાડકું છે ને, જે આ હાડકું, એ હાડકાની બાજુમાં તમારે ખાલી દબાવી રાખવાનું છે આ રીતના 30 થી 40 સેકન્ડ માટે. આ રીતના તમે દબાવી રાખો એક હાથમાં, બરાબર છે. 30 થી 40 સેકન્ડ માટે દબાવી રાખશો. આ સુતા સુતા જ ક્રિયા કરવાની છે. જ્યારે તમારે સુવાનું છે, એકદમ પરફેક્ટ સુવાનો સમય થઈ ગયો છે, ત્યારે તમે અહીંયા દબાવી રાખશો એટલે તમને આવી જશે સારામાં સારી ઊંઘ. બંને સાઈડ 30-30 સેકન્ડ દબાવશો તો ખૂબ જ સારું રિઝલ્ટ મળશે.
હવે આટલું કરવાથી પણ જો તમને ઊંઘ ના આવે તો એક મુદ્રા છે કે જે સૂતા સૂતા તમારે ચાલુ જ રાખવાની છે. તમે સૂતા હો તો બંને હાથમાં એ મુદ્રા તમારે બનાવવાની છે અને સૂઈ જવાનું છે. આ મુદ્રા જ્યારે તમે કરતા હશો ત્યારે જ તમને ઊંઘ આવી જશે, તમને ખ્યાલ પણ નહીં આવે. આ મુદ્રા છે જ્ઞાન મુદ્રા, જેને સરસ્વતી મુદ્રા પણ કહી શકાય. સરસ્વતી માતા જે આ પોઝિશનમાં બેઠેલા જોયા હશે તમે એમના સ્ટેચ્યુમાં. તો આ આપણા હાથની પહેલી આંગળી, જે તર્જની આંગળી અને અંગૂઠો, આ બંનેનું આ રીતના મિલન કરવાનું છે. આ થઈ ગઈ આપણી જ્ઞાન મુદ્રા. આ રીતના તમારે સુવાનું છે, નીચે આ રીતના રાખી અને થોડી વાર માટે આરામથી બેડ ઉપર તમે સુવો. ધીરે ધીરે તમને ઊંઘ આવવા માંડશે, તમારું જે મગજ છે એકદમ શાંત થવા માંડશે, આંખો ઘેરાવા માંડશે અને ઊંઘ લગભગ લગભગ 99% કેસની અંદર મોટાભાગના લોકોને આ મુદ્રા કરવાથી ઊંઘ આવી જાય છે. કારણ કે આ મુદ્રા જ્ઞાન મુદ્રા છે, મગજ માટેની મુદ્રા છે, યાદશક્તિ વધારવા, પિટ્યુટરી ગ્રંથિ, પિયુષ ગ્રંથિ, આ ગ્રંથિઓ માટેની મુદ્રા છે અને એ જ ગ્રંથિઓ છે કે જે ઊંઘ માટે સૌથી વધારે જવાબદાર છે. તો આ મુદ્રા ત્રણ, એક મુદ્રા અને બે એક્યુપ્રેશર પોઈન્ટ જે તમે કરશો એટલે 100% ઊંઘ આવી જશે. આ સિવાય એક વસ્તુ કહું કે રાત્રે ઓછું જમો, બરાબર છે? 3 રોટલી જમતા હો તો એના બદલે માત્ર એક રોટલી જમો, થોડું એવું ખીચડી અથવા તો નોર્મલ થોડું સબ્જીને એ જમી લો. જમવાનું પણ 7-8 વાગ્યા સુધીમાં રાખો. 10-11 વાગ્યા સુધી તમારે સુવાનું હોય, 11 વાગે સુવાનું હોય તો એના અડધો કલાક પહેલા 100 ml જેટલું દૂધ, ગરમ દૂધ પી અને સુવો. દૂધ પણ એક એવી વસ્તુ છે કે જે આખી રાત દરમિયાન બોડીમાં પ્રોટીન ઓછું નથી થવા દેતી. જે લોકોનું રાત્રે પ્રોટીન ઓછું થતું હોય એમને ઊંઘની તકલીફ 100% થાય. રાત્રે તમે જોયું હશે મોટાભાગના નાના બાળકો હોય, એક એક વર્ષની અંદરના કે 1.5 વર્ષ 2 વર્ષ સુધીના બાળકો, એ બાળકો રાત્રે વધારે ઉઠી જાય છે. અડધી રાત્રે ઉઠે એટલે એ રડવા માંડે છે, બરાબર છે? તો માતા છે પોતાનું ધાવણ આપી દૂધ પીવડાવીને એમને સુવડાવી દે છે. તો એ દૂધ છે એની અંદર પ્રોટીન રહેલું છે, બરાબર છે? તો કોઈ પણ દૂધ, ગાયનું દૂધ હોય તો એમાં પણ પ્રોટીન છે. તો એના કારણે તમે પણ અગર ગાયનું દૂધ પીને સુવાનું રાખશો તો તમને રાત્રિ દરમિયાન પ્રોટીનની ઉણપના કારણે ઊંઘ ઉઠશે નહીં અને સવાર સુધી એકદમ કમ્પ્લીટ સારામાં સારી ઊંઘ આવી જશે. આ વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરો.